જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? સ્વાગત છે એક નવા વ્લોગમાં. આજનો વ્લોગ બપોરે ચાલુ કર્યો છે અને બાર સાડા બાર પૂણા બાર શું કહેવાય કે બાર થયા હે. અને જો ગલુડિયું બેઠું આપણું અને માં જો રોટલા કરે છે. હાલ અહીંયા જાય. આજ વ્લોગ મેં ચાલુ કર્યો સવારમાં, સવારમાં નહીં, હું હે ને આજ શનિવાર હતો એટલે શનિવાર હતો એટલે વહેલી આવતી રહી. જો બાપુ માં બે બાપુ બાપુ બેઠા ને મારા રોટલા કરે.
રામ રામ.
જય શ્રી કૃષ્ણ.
તમને બધાને કેટલા ખબર, જેના આગળ નંબર છે એના બધાના ફોન કોલ આવ્યા અને ઇન્સ્ટાગ્રામમાં મેસેજનો ઢગલો, કોમેન્ટનો ઢગલો, અને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરતા ના આવડે એના ઇન્સ્ટાની રીલમાં કોમેન્ટ કે ભાઈ બે દિવસથી આ વિડીયો કેમ નથી આવતો? તો એનું બીજું કંઈ કારણ હતું નહીં, અમારે છે ને જરાક બ્રેક લેવો હતો. બ્રેક એટલે કે આમ આરામ. બે દિવસથી હા અમારે છે ને નહોતી ટૂંકમાં.
શાંતિ હતી. હા,
હા એમ થાય ને કે
અને હે ને એમાં થોડુંક એમ હતું કે બે દી ની એવી આમ એવી ભીડ હતી ને એવી રીતનું કામ અમારે હતું, પણ ટૂંકમાં બધા ભેગા નતા ચારે ચાર.
હું ભીડ કઈ નહીં, પણ મારે ટૂંકમાં હા મારે બે દિવસથી આવું ચણામાં બે દિવસથી પાણી જ વારતો હતો.
અને મા અને મા અને બાપુ ને અમારે અવસર હતો હામોરે ઈ, અને પાછો ખરખરો બે બે ત્રણ આજ ફરે એવી રીતનું થઈ ગયું ને બધુંમાં.
બીજો હાલો એ તો બધું ટૂંકમાં બે દીમાં હું શું થઈ ગયું એ તમે વિડીયોમાં કહેવો કેટલું આપણે કામકાજ બધું થઈ ગયું.
હા, પણ હે ને આમ ટૂંકમાં માઇન્ડ ઉપર એવું થઈ ગયું હતું ને કે હવે એમ આમ વિચાર કરતા હતા કે બે ત્રણ દી ને બ્રેક લઈ, બે ત્રણ દી ને અમારે વધારે જ લેવો હતો, પણ કોમેન્ટો બહુ આવે,
બ્રેક લઈ લે પછી કોમેન્ટ ને બહુ આવતા હતા, ફોન આવતા હતા કે ભાઈ વિડીયો કેમ નથી આવતો. પછી હું આપણા હિતેશ હોય ને એને બધાને બિચારાને ટેન્શન થતું હતું.
નકર છે ને અમારે વધારે બ્રેક લેવાનો વિચાર હતો.
મુંબઈથી ઓલા આપણે સુરેશભાઈ આવ્યા હતા, એનો આજ સવારે ફોન આવ્યો. અશોકભાઈનો કાલ આવ્યો હતો મુંબઈથી, જનકબાનો આવ્યો હતો જુનાગઢથી.
પલક હે પલકના હું તાઉજીની બાબા,
હા મેં નતા કહેતા
હા
મોટા બાપા,
ઓલા મુંબઈથી આવ્યા મોટા બાપા સુરેશભાઈ, આજ સવારે જ ફોન આવ્યો હતો કે ભાઈ કેમ
હા,
એ એ બધે હાટું થઈ અને અમારે આજ પાછો વિડીયો બનાવવો પડ્યો.
વિડીયો નથી. બ્રેક નકા જરાક વધારે લેવો હતો, સાત આઠ દી આમ લઈને તો આમ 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 શાંતિ થઈ જાય ટૂંકમાં. નકર આ જંજાળમાં કામમાં વિડીયામાં
હવે જે દી
પણ હવે
એડિટિંગમાં કોમેન્ટમાં આવે છે ને એવું હશે ને તો અગાઉ જણાવી દેવું તમને
બ્રેક લેવાની હોય ને એ આગલે દી વિડીયો કહી દેવાના.
કે શું કે થોડાક દી આ હું બ્રેક લઈને,
કે બ્રેક લઈને એટલે એમ વિડીયો નતો આવતો, બીજું કંઈ કારણ નથી. બાકી બધી મોજ મસ્તી બધું જે રેગ્યુલર હાલતું હતું ને એમ જ હાલે છે.
ટૂંકમાં થોડાક દી આટલા ખોટકા થઈ ગયા ને કે હા માઇન્ડ એવું થઈ ગયું.
વધારે થોડુંક સગાવાલામાં ટૂંકમાં અમારે તો
અટાણામાં આડું પાડું આટલા બધા ખોટકા ખરખરે એક દી ને જવાનું, એક દી જ રજા હોય, એક દી અવસરમાં જવાનું. આટલા ખોટકા ખોટકા મતલબ માણસનું નિધન કહેવાય ને એમ બહુ સ્વર્ગવાસ થઈ જાય ને એમાં.
હા, સ્વર્ગવાસ થઈ ગયા ટૂંકમાં. આમ બધા વડા માણા એવું નહીં જવા જવડા, પણ તો ટૂંકમાં આપણે હા
માના વડામાં ને માના કાકા ને એ બધું આમ ઢુકડા એ કહેવાય કે આપણે એક બે વાર એક વાર ખરખરે જાય અવસરમાં એવી રીતે.
હા એટલે હા, અને આમ અમારે જરાક બ્રેક લેવાની ઈચ્છા હતી એટલે પછી અને આજ આજનો વિડીયો તો
ટૂંકમાં એમાં શું થતું કે હે ને સવારમાંથી આમ ખરખરા હાટું તૈયાર થવાનું જવાનું હોય અને હા, અને વિડીયો લઈને ઊભું ટૂંકમાં ઉકલતું નહીં, એટલે
હા, અવસરમાં જવાનું હોય એ તો ઠીક, હું દા બનાવી શકું, આમ વાડીએ ગયો હતો, પણ પછી એક ને એક ઉકલતો નહીં, પાણી વારવાનું શું તમને.
ઉકલતો જ નતો. ઘણાને તે અંબે બાઈસા અંબે અંબે બાજવાનું કારણ આમ હે ને બે બાજી બાજી ના હવે કેમ ખબર, આ હાવ શાંત કોઈ દી સામાન્ય ના થાય.
હા, એ તો ઘણા એ થતું કે આ કંઈક મેટર થયો હોય ને કંઈક વિડીયો ના આવે.
પણ તમારે મોજ એને ખબર પડી જાય કે આ બાજી જ ના.
હવે હરીભાઈ નો કાલ ફોન આવ્યો હતો કે હું બાઈ જાવ તો કે મને હમણાં કરાવી જાવ. ના બાપા, અમારે બે દિનો બ્રેક લેવા દઈએ, અમને અમને જરાક શાંતિ થઈ જાય. પણ કાયમ જોતા કાયમ કાયમ જોતા હોય એને
ભાઈ બધાને ચિંતા થઈ જાય કે આગળ કઈ કયો તો ને
એને વ્યાધિ થઈ ગઈ
એને ટેન્શન થાય કે ભાઈ કઈ કેમ કઈ કારણ છે પછી આવ્યો કે
આઠ વાગ્યાની મોરના ફોન લઈને બેઠા હોય કે આગળ વ્લોગ આવીએ ને આવે નહીં તો.
હા, હર્ષિભાઈ નો ફોન પહેલેથી જ આવ્યો, ના આવ્યો તે દી કે અડધી કલાક તે વિડીયો ગોતું હોય કે જડતો નથી.
ટૂંકમાં માં.
મેં કાંઈ મૂક્યો જ નથી.
હા, ટૂંકમાં વિચાર હતો થોડોક બ્રેક લેવાનો, પણ મોટી કહી દીધું હોય ને તો માણસને વ્યાધિ ન પડે.
હમ હવે જેમ બ્રેક લેવાના હે ને તો બાપુ નહીં કે તો હું કઈ.
હા, એટલા દી નહીં આવે, પણ નકર અમારો વિડીયો કોઈ બંધ હોય જ નહીં, ગમે એવી ભીડ હોય ને તો વિડીયો તો આ ગમે એવી ભીડ હોય.
હમ
બે ત્રણ વર્ષ થઈ ગયા કે આપણે બ્લોગ ચાલુ કરી રહ્યા તે દીનો
હા, એક વાર હે ને રાસમાં ગયા હતા ને તે દી નતો મૂકી ગયો,
એ તો ઠીક નેટવર્ક પ્રોબ્લેમથી નહીં, અને વચમાં એક બે ત્રણ
હમ
મારા ભાભા વૈયા ગયા ને તો
ત્રણ દી નતો આવ્યો અને ભાભા ભાઈ ગયા હતા એ પણ તમને જણાવી દીધું હતું.
પણ
આજે જણાવ્યા વગરનું તમે તમે કરી નાખ્યું ને એમાં જરાક વધારે કોમેન્ટ ફોન ને આવ્યા. હવે આજથી વળી રેગ્યુલર એવું કે બ્રેક લેવાનું થાય ને તો કેવું.
પેલા કહી દેવું.
અને આજ આપણે તાજે તાજો આજનો જ વિડીયો આજ સાંજે જ આવી જાય.
હમ
હા, અને તમારા માટે એક સરપ્રાઈઝ છે, એ કાલ આવીએ કાલ આવીએ તો નહીં કાલ કે હું
એ સરપ્રાઈઝ હું કઈ હું કઈ હા, એ હું કઈ હા કાલ કે હું
ના, એ જો મેળા છે તો અમારે આ વિડીયોમાં જ સમાવેશ કરી દે.
કાલ
હું નથી કર્યો.
ના નથી કરો સરપ્રાઈઝ. સરપ્રાઈઝ એવું મસ્ત છે ને એટલે આ વિડીયો નથી કરો.
તમને ખુશી થાય.
હા, જો ઈ આવી ગયા હે, એ ગયા
માન બાપુ જો વાડીએ ગયા ત્યાં આવ્યા.
હા, એ આવી ગયા.
તા ધારીએ, હું ગયો તો
એ બાપુને ખબર હતી, બાપુને ફોન આવવા માંડ્યો કે મને ક્યાં જવારે કે વિડીયો બંધ થઈ ગયો.
જો આવી ગયા. હું
પછી એને એ ખબર ના હોય મુકાણો કે નથી મુકાણો કે
હા
બાપુને તો એ તો એ ખબર ના કે આની આજ મૂક્યો કે નથી મૂક્યો, એને તો એમ કે રેગ્યુલર કાયમ હે ચાલુ હોય.
કે સવારથી મને કે કેમ વિડીયો નથી મુકાણા, એ કે અર્પિતભાઈનો ફોન આવ્યો હતો, એ કે હેમંતભાઈનો ફોન આવ્યો હતો.
હા
હા,
આવતા રહ્યા.
Liquid.
હમ આવતા રહ્યા વાડીએથી.
હો, આવતા રહ્યા. મૂળો ખાશો?
લુખો થોડો ભાવે.
અરે લુખોય ખાય, ભૂખ લાગે તો જો આ પાંદડા ખાઈ જાય.
હાલો, બપોરાનો ટાઈમ થઈ ગયો,
માલ મૂકી દો.
ના જાને જ.
વિડીયો મોડો ચાલુ કર્યો હતો. જો માન બાપુ ધારીએ ગયા હતા, હું ભાદરે ગયો તો, બેરાજે ગયો તો, એટલે બધું આડાવરું કામ હાલતું હતું.
અને અને હે ને અમારી બેન છે ને પાણી માટે બહુ લકી છે. ઝીણકી હતી ને તો બાપુ વાડીએ લઈ જતા ને તો બીજે દી વરસાદ થતો ને નદી આવતી.
મેં આવતો અવારે અવારે આવ્યો તો ખબર નથી આપણે લઈ ગયા આવી તઈ ભાદરે.
છે ને
હે તરત જ આવ્યો તો અહીંયા જ.
એ આગલે આજે ફેરે આગલે દી હજી હે ને બાપુ એમ કહેતા હતા બેની કે પ્રવાસમાં જતી હતી ને કે બેની કે તું જાનથી ચામુંડ માને કેજે પાણી, તા હાચે પરબારું ભગવાને પાણીને દેખાડી દીધો. અને આજે જે બેન આંગળી કે પાણીની શું હકીકત છે, મેં કાલ તને વાવમાં ઉતારી, વાવમાં ઉતારીએ ને પછી પાણી આવીએ પાછું
અને બેન હે ને ગાજર લઈને બેઠી હે,
એ ગાજર ખેતી મેં.
એને હેકવું હે.
ગાજર હેકું એ આપણે ઘરના ગાજર હે.
હમ
હાલો તો બગીચામાં ઘુમરો મારીએ આપણે.
એ બગીચાનો આખો એક ટૂર તમને કરી હું હું ક્યાં હે ને.
હમ કવડું હે ઈ નહીં.
હા,
હમ
હમણાં અહીંયા કંઈક કટિંગ ને બધું કરી નાખ્યું હે કાલે. હાલો ખાઈ લે પછી બધું તમને દેખાડું.
ઈ બગીચામાં નથી ધ્યાન દેતા. એ આંબા ને ઓલી ચીકુડીને ખરખી બા
પણ આમાં વેરું તો આવવું જોઈએ ને ક્યાંક.
આધવીન કાપી જો હે હરખી.
અને ઓલા આંબા ઓલા આંબા બે ખાડું છે એ વાવી દેવા.
માં આને માં નાખી દઉં આ કાપવા
એ ઓલા વાવવા હે આપણે લઈ આવ્યા હતા
એ વાવો
લઈ જા.
ને
હા, એ વાવો ને કાંઈ ગજબ.
નહીં ઓલાય
પરેશભાઈ
હા, એ ત્યાં જગ્યા રહે ને એમાં પાછા મારે નવા ગાજર વાવવા છે, ક્યાંક જગ્યા થાય તો.
ગાજર
કવડા ગાજર વાવલ હે માં હજી.
એ આ ઓલા અગિયાર હાટું અટાણ
ખૂટીએ નહીં ને બેન,
હા,
વાવ્યું, અટાણ નહીં ખવાય.
એ પાછા અગિયાર આવીએ ને તે દી
વાડીએ વાવાય, વાડીએ હેઠા ઉપર.
વાડી વાડી ના રહેવાય.
એ આ કાલ કહું કાલ મશીન આવ્યું ને તો અહીંયા ટ્રેક્ટર લઈ જવાની જરૂર હતી.
બનાવો ભાઈ.
હવે ટ્રેક્ટર કેમ નથી જાય? તો મેં કહ્યું હતું.
બા ના ટ્રેક્ટર પણ એ ભરી આવ્યું આપણે. મટી ગયો, મટી જેવું જોઈએ અહીંયાથી ફરી આમ નાખવા.
એટલે પાણા છે ને, આ પાણામાં જો આમ લીહું ગાજર નથી થતું, પાણો ભટકી ગયો.
હાલો, ઉત્તરાયણ આવે હે, પતંગ ચાલુ કરવાનું છે.
લઈ આવો લઈ આવો પતંગ લઈ આવો.
હાલો તળાવ દેવા જાહું.
અસલ રૂપારી લીહી ભેગા હોય ને તો રૂપાળા થાય. એક ક્યારો જો આટલા આટલા વારમાં ઓહરી વાર કરીએ ને
બે ઝીણા ઝીણા કરગઠિયા નાખતા જશે રોટલા
ના
મણ ગાજર
પાકે
ખોટે નહીં ખાધા.
થઈ જાય ખાઈ અગિયારમાં.
હાલો હવે હે ને બપોરા કરવા હે. અને કાલ હે ને જો અહીંયા કટિંગ કર્યું બધું, હું કહેતો હતો ને આ બધી કાપી, આ કાપી ઓલી કાપી, એનું કારણ હે કાપવાનું કે આપણે આંબાને હે ને જેટલા પાંદડા નડતા હતા ને એ બધા કાપીને. હા બાપુ,
નારિયેલ હોય તો ઉતાર દો ને.
નારિયેળ કાલ ઉતાર્યા ને ચાર, પણ એ હાઈ જે ઓલા રાહુલભાઈ ને આવ્યા ને વાવવાર એને દઈ દીધા.
તે ક્યાં? હા, આમાં આ આ આ બી નારિયેલી હે ને પોચી બહુ.
હા પછી પણ એમાં નારિયેળ બહુ ઝીણકા આવે.
ઓલે આપણે ઓલે નતા ખાતા,
આ નારિયેળીમાં હે ને બહુ નથી નારિયેળ આવતા, ઝીણકા ઝીણકા આવે ને પાણી એ સજ કારા જેવું થાય છે, બહુ મજા નથી. કાલ દાદાએ ફોડ્યું હતું ને તે કારા જેવું પાણી આવ્યું.
પીધું તો
ન પીએ કાં હોય. એટલે આ નારિયેળીને હે ને વિચારતા એવો હે કાઢી નાખું હે તો શું હે ઓલો આંબો રહી જાય, અને આંબો હે ને ફૂટો હે અટાણે આવે છે.
આમાં હે.
એટલે એમ પછી કાલે આ સાફ સફાઈ કરી, આંબાને એટલા નડતા હતા ને આંબાને ને ચીકુડીને એ બધા કાપી નાખ્યા.
ના બાપુ, આ રખાય, કાઢી ના નખાય.
હે તો આંબો થઈ જાય ને બાપ. નારિયેળ તો અમે આપણે અહીંયા ઘણી હોય, વાં વાણિયું હોય, તો આની કોમે આંબો થઈ જાય ને એમ એવા હાટો.
તો અહીં પાંચ ને વા કેટલી હે? ચાર, ત્રણ, ત્રણ હે, ત્રણ ચાર, ચાર હે.
અહીંયા ચાર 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 હા અને હે બેન આગળ હે ને ગલુને ખવડાવી એવી હે બાંધીને કે તમે કે બાંધીને કેમ રાખો?
ચાલ, ઓલું કેમ ઊભું? ઓલું કેમ ઊભું? ખાઈ ગયું,
બાંધીને રાખવું પડે બાપા, નકર હે ને એ તો ખાઈ જ જાય ને, નકર શું હે ખબર એ આમ રમતિયાર બહુ એટલે નીકળી જાય અને ડેલા બારું કે નીકળી જાય તો ધ્યાન રાખવું પડે.
ખાઈ ગયું એટલે આમ ચટ કરી.
ગામના કૂતરા વડા હોય ને એ રહેવા ન દઈએ, અને અમે તો આડા અવરા હોય એટલે પછી ફરજિયાત એને બાંધવું જ પડે.
બાબુ જાવ.
એને હે ને ખાજીની ઓલી ગોળી પાઈતી હતી, ફેર ઘણો પડી ગયો. અને હજી એક ગોળી છે, આઠ દી પછી પાવાની હતી.
એ હવે કઈ પાવાની હે? કેટલા દી થયા?
હજી ત્રણ ચાર દી થયા ને ખંભારી ગયા હતા હજી લઈ
હા, તો નક્કી કરીએ ગયા તા સોમવારે.
જોઈએ, હજી કાનમાં જ રાખે ખંજવા.
સોમવાર ગયા તા.
સોમવારે ગયા હતા.
હા, સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ.
હા, આથી તો બે દી પછી પાવાની છે.
હા, બે દિવસ.
હાલો બપોરા કરી લીધા છે અને આપણે બે દિવસે વિડીયો નહોતો આવતો તે હું હું ટૂંકમાં અપડેટ તમને દઈ દઉં. આપણે કણ ચોખા કરવાનું હાલતું હતું એ તમે આગલા વિડીયોમાં જોયું. હમણાં બે દિવસ વિડીયો નહોતો એટલે આપણે બેરલ બધા ભરાઈ ગયા છે. ચાર અહીંયા રાખ્યા, બે લોખંડના છે ને એ ઓલા રસોડામાં રાખી દીધા છે. ચાર છ બેરલ છે ટૂંકમાં. અને એમાં એક ભાઈનો કમેન્ટ હતો કે ભાઈ મેં કે બેરલ લીધા છે ને એમાં ઓઇલ નહીં કે ફોર આવે છે તો શું કરું, ભરી દઉં કે નહીં? તો અમારે છે ને એ ઓઇલવાળા જ હતા. અમે હા હું ત્યાંથી ધોઈને આવ્યા હતા. પછી અમે ગરમ પાણીથી ધોયા, પછી તો એ ફોર રહેતી હતી, સહેજ ચીકા રહેતો હતો, એટલે પાછું ગરમ પાણી કરી અને સોલ નાખી, ડેટ આપણે આપણી ભાષામાં કહીએ તો ડેટ નાખી, ફૂલ ટૂંકમાં હલબલાવી આખામાં અને એ પાણી બધું કાઢી પછી એક નહીં પણ બે દી આખો દી છે ને તડકામાં રહેવા દીધા હતા. આમ ટૂંકમાં કોરું થઈ જાય ને એટલે હાવ કોરા થઈ ગયા હતા અને વાસ એ ટૂંકમાં પછી થોડી ઘણી ઓઇલની વાસ આવતી હતી એ નડે નહીં, પણ રીઢા ના હોવા જોઈએ, ટૂંકમાં ભેજ ના હોવા જોઈએ. પછી ભરી દઈને તો હાલે, એટલે ફૂલ કોરા થવા દીધા હતા. પછી અમે ભર્યા, બીજા બધા ભરી લીધા હતા, ઓલા બે નવા લઈ આવ્યો હતો એને છે ને હાવ કોરા થવા દીધા હતા, પછી ભર્યા હતા. નકર હું ભેજ હોય તો બગડવાની શક્યતા રહી. અને હાલો બપોરા કરી લીધા હે, હજી કંઈક હાલે હે જાહેરાન ખાય હે. અને અમારા બે બાપ દીકરી બેને ગાજર ફેંકી લીધો છે, ખાવું હે હવે બરી રહી તો વડું નહોતું નાખ્યું તો બદલાવી નાખ્યું હતું.
ના ના, એટલે હા, હું ના આવી ને વડવામાં માહે નહીં બહુ વડો થઈ
હાલ હવે ગાજર ખાવું હોય તો આમ ખાઈ લઈ બાપ દીકરી. હા જોતા હા હા હા
ધગે હે, ધગે હે ભાઈ. હું તક
ધગા દે ખાવાની મજા આવે.
એમ તો કરે. હું ખોલું ને તમે ખાવ.
હા
લે હા,
હાલો આજે મીઠા લાગ્યા વધારે કોણ જો બેન. બાકી આપણે માંડવી ફોલાઈ ગઈ એટલે એ છે ને બધું ટૂંકમાં ગોગડા ને ફાડું ને જે હતું ને એ ને કંઈક અમારે પીલાવા સારું માંડવી રાખી હતી, એ બધું છે ને કાલ રિક્ષો ભરી દીધો એટલે એ પીલાવા વયું ગયું હે. થોડીક કામની અપડેટ દઈ દઉં કારણ કે બે દિવસે વિડીયો નહોતો એટલે.
બેઠું રે બીજા.
અને બાકી ધારીએ બે દિવસે પાણી વાળતો હતો તો ત્યાંના ચણા પાઈ લીધા છે, હવે ભાદરના ચણા પાવા છે. અને તેલ કઢવા કાલ દીધું, હજી આજ ભરી આવ્યા નથી, કાલ લગભગ પીલાઈ ગયું હે.
અને આજ શનિવાર હતો એમ પછી ના લઈ આવ્યા. કાલ હવે વળી ફરી આપી રવિવારે. એને બેહવા દે ને બાપ,
તડકા ના ભેગીમાં છાયા બેસી જતો.
એ તો આપણે અહીંયા ઊભા એટલે આપણે વૈયા જાહું એટલે એ છાંય વહી જાય, થોડું તડકાનું બે. અને ઠંડી બે દિવસે ઓછી પડે હે, અટાણે જ આ જર્સી પહેરી હતી, ગરમી થાય ગરમી થાય.
ગરમી થાય
અને કાલ તો હે ને હાવ ટૂંકમાં મેં આવે ને એવું થઈ ગયું હતું, હાવ છાંયો કાતરો આટલો આવી પડ્યો તો વાદરા.
એવું વાતાવરણ થઈ ગયું.
ને આજે આમ ખુલ્લું હોય હવામાન, કાતરો કે કંઈ નથી ગયો.
હમ બાબા રીંગણા, આ રીંગણા જો કેટલું છે
કાલ હાવ છાંયો થઈ ગયો હતો હાવ. હે કીધા આવે તઈ તો આવડા આવડા જોઈએ ને બાપ,
બાપા. વરિયાળી કાઢવાની કેમ હોય?
એ આપણે જીરું ને કાઢે એમ
જીરા ભેગી વરિયાળી.
ના, એવી રીતે કાઢે એમ. હાલો હવે હે ને કામની તો તમને બધી અપડેટ દઈ દીધી. વિડીયો હું કારણથી નહોતો આવતો એ જ, બીજું કંઈ કારણ હતું નહીં, ખાલી નોર્મલ બ્રેક લેવો હતો. આજે હે ને જાજુ કંઈ બ્લોગમાં આપણે લેવું નહીં, કાલથી વળી રેગ્યુલર વ્લોગ આવીએ. પણ હું ને બેન જો આગળ હે ને કાલનો વ્લોગ હે ને સરપ્રાઈઝ છે, એટલે સરપ્રાઈઝ લેવા જાય છે હું બેન બે.
હમ હા, સરપ્રાઈઝ લેવા જઈએ.
એ આગળ જ બીજો વ્લોગ ચાલુ કરીએ, પણ આજનો વ્લોગ હવે આપણે ટૂંકો કરી નાખવો બરાબર.
હા,
આ બધી ટૂંકમાં અપડેટ દઈ દીધી છે, બાકીનો હવે રેગ્યુલર આપણે કાલથી આ આ આજનો આપણે આપણે પૂરો કરી દઈએ.
પૂરું કરી. કેવા લાગ્યો કમેન્ટમાં કહેજો. પછી શું બોલવાનું હોય?
કામ જાણે ભૂલાઈ ગયું.
બહુ.
હાલો ને પાછા મળી નેક્સ્ટ વ્લોગમાં.
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, રામ રામ.